વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના વડાલી સ્થિત શેઠ સીજે હાઈસ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને તેના સાથી વિદ્યાર્થીઓએ માર માર્યો હતો. આ બનાવ બાદ શાળામાં તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. વિદ્યાર્થીને ગંભીર ઢોર માર મારતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટના બાદ સમગ્ર વડાલી સાગર સમાજ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે શાળામાં પહોંચી વિરોધ કર્યો હતો. વિરોધીઓએ માંગ કરી હતી કે ઘટનામાં સંકળાયેલા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે. ગઈકાલે થયેલા સમાધાન બાદ પણ આજે ફરીથી શાળા આગળ વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ દરમિયાન પરિસ્થિતિ કાબૂમાં રાખવા શાળાના સંચાલકોને પોલીસે બોલાવવાની ફરજ પડી હતી. હાલ મામલાને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. દાહોદ.